નમસ્કાર દર્શક મિત્રો, હું છું આશ્લેષા પટેલ અને આપ જોઈ રહ્યા છો ARAVALLI NEWS. તાજેતરમાં યુજીસી એટલે કે યુનિવર્સિટી જનરલ કમિશન દ્વારા જે નવા રેગ્યુલેશન જાહેર કરવામાં આવ્યા છે તેને પરત લેવામાં આવે તે માટે મોડાસામાં યુજીસી રેગ્યુલેશન છવ્વીસના વિરોધમાં ભગિની સેવા સમાજ મોડાસાની મહિલાઓ દ્વારા અરવલ્લી જિલ્લા કલેક્ટર પ્રશસ્તિ પારેખને આવેદનપત્ર આપીને રજૂઆત કરી હતી. આવેદનપત્રમાં જણાવ્યા મુજબ યુજીસી બિલમાં એક તરફી નિર્ણય લેવામાં આવ્યો છે અને તેમાં જનરલ કેટેગરીના વિદ્યાર્થીઓ અને સમાજના ભવિષ્યને નુકસાન પહોંચાડે તેવા નિયમો ઘડવામાં આવ્યા છે. તેમણે ઉમેર્યું હતું કે બિલના અમલથી જનરલ કેટેગરીના વ્યક્તિઓ માટે અન્યાયકારક પરિસ્થિતિ સર્જાઈ શકે છે અને આ કાયદો નુકસાનકારક સાબિત થવાની શક્યતા છે. આથી ભગિની સેવા સમાજ મોડાસા દ્વારા આ બિલમાં જરૂરી સુધારા કરવા તથા જનરલ કેટેગરીના હિતોને સુરક્ષા થાય તે માટે સરકાર સમક્ષ માંગ રજૂ કરવામાં આવી છે. મહિલાઓએ જિલ્લા કલેક્ટર પ્રશસ્તિ પારેખને આવેદનપત્ર આપીને જણાવ્યું હતું કે આ મુદ્દે યોગ્ય પગલાં લઈ ઉચ્ચ સ્તરે રજૂઆત કરવામાં આવે અને બિલના વિવાદાસ્પદ નિયમોમાં ફેરફાર કરવામાં આવે. ભગિની સેવા સમાજ મોડાસાની મહિલાઓ ઉપસ્થિત રહીને અને ન્યાયની માંગ સાથે યુજીસી રેગ્યુલેશન બે હજાર છવ્વીસ તાત્કાલિક અસરથી પાછું ખેંચવામાં આવે, કાયદાની સમીક્ષા કરી લાગુ કરવામાં આવે અથવા તેમાં જરૂરી સુધારો કરવામાં આવે તેવો અવાજ ઉઠાવ્યો હતો. વૈભવ રાઠોડ, ARAVALLI NEWS, મોડાસા.
આજરોજ અમે કલેક્ટર ઓફિસમાં યુજીસીના સંદર્ભે આવેદનપત્ર આપ્યા આવ્યા હતા. યુજીસી એટલે યુનિવર્સિટી જનરલ કમિશન, આ એનું આખું ફૂલ ફોર્મ નામ છે. આની અંદર દરેક એસટી, એસસી, ઓબીસી, વિકલાંગો, મહિલાઓ દરેકોનો સમાવેશ કરવામાં આવ્યો છે અને એના નિયમો પણ બનાવવામાં આવ્યા છે. જ્યારે બાળકનું કંઈ પણ અહિત થતું હોય, કોઈ પણ સામાન્ય વર્ગના બાળકનું, તો આ કમિટી આમાં નિર્ણય લે અને નિર્ણય જે હોય એ સર્વોપરી ગણાય, એ રીતનો એનો કાયદો છે. એટલે અમારું કહેવું એવું છે કે આની અંદર જે કમિટીમાં બેઠા છે એમાં પણ સવર્ણ સભ્ય નથી તો હોવા જોઈએ અને દરેકને સરખો ન્યાય મળવો જોઈએ. કોઈ જાતિ, કોઈ ભેદભાવ, કોઈ જ્ઞાતિ, કોઈને બાળકો, દીકરીઓ, કોઈને પણ અમે ભેદભાવમાં માનતા નથી. દરેકને સમાન હક મળે એવું અમે ઈચ્છીએ છીએ. એના માટે જ અમે આજે આવેદનપત્ર કલેક્ટર સાહેબને સુપ્રત કર્યું છે.